ભીલડીમાં પકોડી ખાવાથી એક બાળક સહિત 10 લોકોને ફૂડ પોઈઝનની અસર થતાં ડીસા સિવિલ ખાતે ખસેડવામાં આવેલ. ભીલડી તાલુકાના જૂના નેસડા ગામે દરબાર સમાજના એક જ પરિવારમાં પકોડી ખાવાથી ફૂડ પોઈઝનિંગની અસર થતાં દોડધામ મચી. બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકાના જૂના નેસડા ગામે ગઈકાલ સાંજના સુમારે પકોડીની લારી પર પાર્સલ બનાવી ઘરે લઈ જતા પકોડી ખાવાથી રાત્રે 12 વાગ્યાની આસપાસ 15 જેટલા લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થવાથી તાત્કાલિક ભીલડી રેફરલ હોસ્પિટલ ખાતે 108 દ્વારા સારવાર માટે લઈ ગયેલ. જાણવા મળતી માહિતી મુજબ ગઈકાલ સાંજે 6 વાગ્યાની આસપાસ સુમારે ભીલડી હાઈવે રોડ પર લારી ઉપરથી પકોડી પાર્સલ બનાવી ઘરે મહેમાન હોવાથી ઘરે લઈ ગયેલ અને પકોડી ખાધા પછી કુટુંબના લગભગ 12 જેટલા લોકોને ઝાડા ઉલટી અને ખેંચ જેવું થતાં તાત્કાલિક ભીલડી રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ.
મારું નામ નાનુબેન ફતાજી, અમારું ગામ જૂના નેસડા. પછી વધના 5-6 વાગે અમે ભીલડી આવ્યા હતા, તે પકોડી લઈ જતા તે બધાને મળી અને ખાધી. પછી રાતના 12-1 વાગ્યા એટલે બધાને ઝાડા ઉલટી ચાલુ થઈ ગઈ. ચાલુ થઈ ગઈ એટલે અમે 3-4 વાગતાને અમે ભીલડી દવાખાને આવ્યા. ભીલડી દવા કરાવી તો હમું ના થયું. વળી ફેર પાછા ઘેર લઈ જાય, ઘેર લઈ જઈ ફેર પાછા ભીલડી આવ્યા. વધુ વધુ થવા માંડ્યું, વધુ વધુ થવા માંડ્યું, તમે ડીસા દાખલ થયા છે.
કેટલા જણા છે?
10-12 જણા.
અચ્છા, અહીંયા દાખલ કેટલા જણા છે અત્યારે?
અત્યારે હાલ 10 જણા, 12 જણા છે. 12 જણા, 10 જણા છે ને, 10 જણા જેવા.
એ આમાં
એમાં 2 જણાને તબિયત વધારે છે, બીજો એમ કે થોડીક અસર હવે દવાની થઈ છે તે ઓછું ઓછું ત્યાં જાય છે, પણ 2 જણાને વધારે વધારે ત્યાં જાય.
ત્યાંથી સારવાર કરી ઘરે ગયેલ. ત્યારબાદ નાદુરસ્ત તબિયતના કારણે આજે વધુ ઝાડા ઉલટી અને ખેંચ જેવું આવતા 108 એમ્બ્યુલન્સ વાનને જાણ કરાતા 108ની 4 એમ્બ્યુલન્સ વાન મારફતે તાત્કાલિક ડીસા સિવિલમાં સારવાર માટે લાવેલ અને દર્દીઓને સારવાર ચાલુ કરેલ. જૂના નેસડા સરપંચ સહિત ગ્રામ આગેવાનો પણ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવેલ. ત્યારે ફૂડ પોઈઝનિંગ થયેલ દર્દીઓ નામ પૈકી આશાબેન પીરાજી દરબાર ઉંમર વર્ષ 16, કિંજલબેન ચીનુજી દરબાર ઉંમર વર્ષ 17, રાજુબેન ભવનસિંહ દરબાર ઉંમર વર્ષ 17, નિકુલસિંહ ભવનસિંહ દરબાર ઉંમર વર્ષ 15, કલ્પનાબેન અજમલજી દરબાર ઉંમર વર્ષ 19, રિંકુબેન તેરાજી દરબાર ઉંમર વર્ષ 15, મધુબેન પીરાજી દરબાર ઉંમર વર્ષ 50, સુરેશભાઈ પીરાજી દરબાર ઉંમર વર્ષ 6, ચકીબેન પીરાજી દરબાર ઉંમર વર્ષ 17 તથા જગતસિંહ રજુજી દરબાર ઉંમર વર્ષ 26, તમામ રહેવાસી જૂના નેસડા ભીલડી તાલુકો ડીસા. તમામ દર્દીઓને સારવાર ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી રહ્યા છે.
સરપંચ છું. સરપંચ તરીકે મને એ લોકોની સામેથી જાણ કરવામાં આવી ત્યારે હું દોડીને ત્યાં દવાખાને પહોંચેલો. દવાખાનામાં પહોંચ્યા પછી ત્યાંના ડૉક્ટરે મને એવું કીધેલું કે સવારે આ લોકોને દવાખાને લાવેલા, પણ થોડી તબિયત વધારે બગાડવાના કારણે ડીસા લઈ જવા પડશે, તો અમે તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવી અને તેમના ફેમિલી સાથે અમે ડીસા દવાખાને સિવિલ હોસ્પિટલમાં લઈને આવેલા છીએ અને અહીંની પોઝિશન હાલ ટ્રીટમેન્ટ ટોટલ ચાલુ જ છે.
લગભગ તમને કેટલા દર્દી છે આજે?
આજે 10એક જેવા દર્દી છે અને ટોટલ એમને ભીલડી બજારની અંદર પકોડી ખાવાના કારણે ફૂડ પોઈઝનિંગ થયેલું છે એવું ડૉક્ટરે કીધેલું ત્યાંના.
અચ્છા, તમે આ ભીલડીના પકોડીવાળા ઉપર શું કાર્યવાહી કરવા માગો છો?
હા, ત્યાં થતી કાર્યવાહી તો ઓલરેડી કરવી જ પડશે અને થવાની જ છે.
ફૂડ પોઈઝન વિભાગને તમે શું કહેવા માગો છો?
ત્યાં તે ટીમ આવીને ત્યાં બધું જે તે છે નિરીક્ષણ કરીને જે કાર્યવાહી થતી આગળની કાર્યવાહી સરકાર દ્વારા જે કરવામાં આવે તે.
તમે સરપંચ તરીકે શું કહેવા માગો છો એમને?
હું સરપંચ તરીકે કહેવા માગું છું કે આવા જે બજારમાં નાસ્તાવાળા જે હોય એમને આ રીતના જે ધંધો કરતા હોય એમને ખરેખર આ વસ્તુમાં ખરાબ જે વેચતા હોય એમને ફૂડ વિભાગ દ્વારા જાણ જે થતું હોય અને એમને આ ન કરવા માટે કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અમને.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.